જીવનમાં અમુક રસ્તાઓ ઉપર એકલું જ ચાલવાનું હોય છે અને એ જ રસ્તાઓ તમને તમારી મંજિલ સુધી પહોંચાડતા હોય છે. તો ચાલો આજે મારી સાથે એક સફર ઉપર, જ્યાં કુદરતી સૌંદર્યની ભરમાર છે, જ્યાં તમે પ્રકૃતિને વધારે નજીકથી અનુભવશો. તો ચાલો મિત્રો, આજના સફરની શરૂઆત કરીએ.
કેવો ઇન્ટ્રો અદ્ભુત લાગ્યો ને? આજનું સ્થળ પણ મિત્રો એટલું જ અદ્ભુત છે. જો તમને ખરેખર કુદરતના ખોળે જવું ગમતું હોય, પ્રકૃતિ નિહાળવી ગમતી હોય, તો આજનો vlog અને આજનું સ્થળ એ તમારી માટે ખાસ છે. આજે આપણે જવાના છીએ પાણીયારી આશ્રમે. ખરેખર બહુ જ અદ્ભુત કુદરતી સૌંદર્ય ધરાવતું આ સ્થળ છે. તમે ઘણી વખતે કુદરતી સૌંદર્ય જોવા માટે બહાર જતા હશો, પણ ખરેખર આ સ્થળ બહુ જ અદ્ભુત છે. ત્યાં જઈને પાણીયારી આશ્રમની મુલાકાત પણ લઈશું, ટ્રેકિંગ પણ કરીશું અને બહુ જ બધું તમને એક્સપ્લોર કરવા જઈ રહ્યા છીએ. અને આજે આપણી સાથે હાલ જોડાયેલા છે મારા મિત્ર સિદ્ધાર્થભાઈ સુખડિયા અને લિટલ બોય હરી. તો ચાલો આજે આપણે વ્લોગની શરૂઆત કરીએ.
હે ગાઈસ, તો ફાઇનલી PaniyariAshram પહોંચી ગયા છીએ અમે. મારી પાછળ તમે જોઈ શકો છો, બહુ ખૂબ જ સુંદર અદ્ભુત નજારો છે મિત્રો. એન્ડ અહીંયા આવવા માટે PaniyariAshram એ બનાસકાંઠા જિલ્લાના જલોત્રા ગામ પાસે આવેલું છે. દાંતા પાલનપુર હાઈવે રતનપુર ચોકડીથી ડાબી સાઈડ વળી જવાનું અને ત્યાંથી મુમનવાસ આવશે અને મુમનવાસથી Paniyari લગભગ 8 કિલોમીટર જેવું છે. એક વાત ખાસ કહેવાની તમને બધાને મિત્રો કે અહીંયા આવો તો ખાસ તમારા એક બે દોસ્તોને લઈને આવજો, તમારા ફ્રેન્ડ સાથે આવજો, એકલા ના આવતા. કેમ કે જો અહીંયા એકલા આવશો તો અટવાઈ જશો. રોડ ખરેખર ખૂબ જ રિસ્કી છે એમ છે કે અહીંયા ઉપર આવવા માટે બહુ કાઠું પડી જાય એવું છે. તો તમારા એક બે ફ્રેન્ડ સાથે ખાસ આવજો, એકલા ના આવતા. અહીંયા અત્યારે હાલ અમે ટ્રેકિંગ કરવા માટે જઈ રહ્યા છીએ અને એના પછી ધોધની જગ્યા પણ તમને બતાવીશું. સો તમે જોડાઈ રહેજો. તો ફાઇનલી ટ્રેકિંગ ચાલુ કરી દીધું છે અમે. સિદ્ધાર્થભાઈ, આ રૂટ, આ સ્થળ વિશે શું કહેવું થાય તમારું? પબ્લિકને આવવું હોય તો?
જગ્યા તો સારી છે, પણ થોડી ઓકવર્ડ છે. અવાય, એકવાર તો અવાય, મુલાકાત લેવી જોઈએ.
ટ્રેકિંગ કરવું ગમતું હોય મિત્રો તો ખાસ આવી શકો છો. થોડા થોડા લેટ પડી ગયા અમે. થોડું ટ્રેકિંગ કરી લઈએ, એના પછી ધોધની જગ્યા બતાવીશું તમને.
આમ સીધી ચડાઈ છે. જુઓ મારી પાછળ તમે જોઈ શકો છો, આ સાઈડ અમારે જવાનું. આમ આખી સીધી ચડાઈ અહીંયા. બેક કેમેરો કરીને બતાવો, તમે જોઈ શકો છો બિલકુલ સીધી ચડાઈ છે અહીંયા. ઘણા લોકો વરસાદી મોસમમાં આવવાનું અનુકૂળ કરતા હોય છે, પણ ખરેખર વરસાદી સિઝન કરતાં અત્યારે આવવું સારું, because તમે જુઓ વરસાદી સિઝનમાં અહીંયાથી પાણી આવતું હોય તો બહુ સ્લીપરી થઈ જાય અને પડી જવાના ચાન્સીસ વધારે છે. શું કહેવું વળી, કેટલી મિનિટમાં પહોંચીશું ઉપર, કેટલા કલાકમાં પહોંચીશું?
કલાક 2 કલાક લાગશે.
ટ્રેકિંગ કરવું ગમતું હોય તો બહુ મજા આવશે, છેક સુધી જોજો. ઘણું ઉપર જવાનું છે એમ, અને ઉપર ગયા પછી પણ નીચેનો નજારો તો જોવાનો જબરજસ્ત નજારો હશે. થોડું પાણી પીવડાય યાર, બેરી ગ્રીલ્સ જેવી ફિલિંગ આવવા લાગી છે થેલા લઈ લઈને પહાડોમાં.
એ પોણી બાટલી લાવ
જો આવું ખરેખર અમે 2-3 પર્વત આવું ચડી ગયા ને તો પછી
તો ગાડીમાં હોય એટલે
તો અહીં આટલું ચાલશે.
હું લાવ્યો ને એક બોટલ.
લાવ ને.
શું કહેશો સિદ્ધાર્થભાઈ,
બસ મજા આવે છે એકદમ.
ચડી જશો ને કમ્પ્લીટ?
હા,
એટલે ચાલુ કરીશું. ચલો, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મહાદેવજીનું નામ લઈને ચાલુ કરીએ છીએ. ખરેખર બહુ મજા આવી રહી છે ટ્રેકિંગ કરવાની. ચલે ચલો ચલે ચલો ચલે ચલો સાથીઓ.
અલે લે, હું અહીંથી થઈ જવાનું હવે.
એક અહીંયાની વસ્તુ એક ખાસ એ છે, મારો બેક કેમેરો કરીને તમને બતાવું. અહીંયાની ખાસ વાત એ છે કે જેમ જેમ તમે ઉપર ચડતા જશો ને એમ એમ આવા એરોસ કરેલા તમને દેખાશે, તો તમને રસ્તો શોધવામાં ખાસી સરળતા રહેશે.
ઉપર જવાનું એટલે તમારો પાવર બધો જતો રહે.
બધા એરોસને બધું કરેલું છે એટલે થોડી બહુ ખરેખર મજા આવી રહી છે. રસ્તો શોધવામાં તકલીફ પડે એવું નથી બિલકુલ, because ઘણી બધી જગ્યાએ એરાઓ કરેલા છે, સો વાંધો નહીં આવે.
તો અમે ભાઈ હાફ બાપ ના હોય ને.
સાપ બાપ આવે તો પગે લાગી દેવાનું, હાથ ઊંચા કરી દેવાના.
જતો રે.
એ તો પછી એની મરજી, વાંધો નહીં, કશું ના થાય.
માં ભાઈ કીડી હોય.
હું થોડું સ્ટાર્ટ કર્યું અને પહેલો સ્ટોપ લેવાની શરૂઆત થઈ ગઈ છે યાર. એ તો ખાસું બધું ઉપર જવાનું છે, 2 કલાક થશે. પણ બહુ ખરેખર બહુ બહુ મસ્ત જગ્યા છે એમ. ટ્રેકિંગ ને એડવેન્ચર બધું ગમતું હોય તો ખાસ એક વખત મુલાકાત લેવાય. પણ અહીંયા જો તમારા પરિવાર સાથે તમે આવતા હોય તો કંઈ આપણું પ્રાઇવેટ વ્હીકલ લઈને જવાય, બાકી બસ એવી કંઈ સુવિધા નથી આવવાની. અને બાઇક લઈને આવો તો વધારે સારું, કેમ કે રસ્તો થોડો સિંગલ પટ્ટી રસ્તા છે અહીંયા. સો નજારો ખરેખર બહુ મસ્ત છે એમ. શું કહેવું હરી, કેવું લાગે? મજા આવી રહી છે? હરી 4 વાગ્યાનો ઉઠી ગયો તો આજે ગમે તે થાય અમરભાઈ જોડે આજે vlog શૂટ કરવા જવું જ છે. હવે જોઈએ આના પછીના વ્લોગમાં આવશે કે નહીં આવે. આજે પર્વત ઉપર ચડાવી દો અને જોરદાર 2 કલાક થશે હજી. ચલો સિદ્ધાર્થભાઈ શરૂ કરીશું. જય શ્રી રામ. બેરી ગ્રીલ્સ જેવી ફિલિંગ આવી રહી છે અત્યારે હાલ. જો હજી તો થોડું જ ઉપર અમે ચડ્યા છીએ તો પણ તમે નજારો જોઈ શકો છો. હજી થોડું જ ઉપર આવ્યા છીએ અમે. છેક ઉપર જઈશું એટલે ખરેખર કેવું અદ્ભુત દેખાશે બધું. ચાલો જઈએ ઉપર. આ બે લોકો તો ઉપર પહોંચી ગયા. લે અમારી રાહ જોજો ભાઈઓ. હા, અહીંયા થોડું સ્ટાર્ટ કર્યું અડધો કલાકનું, પણ ઘણું એવું લાગે જાણે ઘણું ઉપર આવી ગયા. ના હું હવે એવો વિચાર કર્યો છે કે થોડો નાસ્તો કરી લઈએ, ઘરેથી આવ્યો છે. બાકી ઉપર ચડવાનું ઇમ્પોસિબલ થઈ જશે, તો થોડી એનર્જી લઈ લઈએ હવે. સિદ્ધાર્થભાઈ શું લાવ્યા તમે?
ઢોકળા.
સિદ્ધાર્થભાઈ ઢોકળા લાવ્યા છે. હું ઢેબરા અને ગોળ લાવ્યો છું.
બિસ્કીટ ખાઈએ ટાઈગર.
ટાઈગર બિસ્કિટ ખાય ગ્લુકોઝવાળા હરી. મારે ઢેબરું ગોળ ખાવું પડશે ખરેખર, તારે શક્તિ આવશે. લાવો લાવો યાર સિદ્ધાર્થભાઈ લાવો.
ઢેબલાને
ખાવા
કાઢો. આવો સિદ્ધાર્થભાઈ, આવો ગયા અહીંયા આવો.
મચ્છર આવે સારા ના હારી.
મચ્છર તો આવશે, આવો. અહીંયા ટ્રેકિંગ કરવા આવો તો ઘરેથી બધું લઈને આવજો.
છાશ ને તો હાલ નહીં પી, ઉપર જઈને પીશું છાશ ને તો.
હા, એક કામ કરવું છે, નકર થોડી એક એક ગ્લાસ છાશ પી લઈએ.
ના ભાઈ, પોણી નહીં હોય તો, હા, પોણી નહીં હોય તો ઉપર જઈને પછી પેલી તરસ લાગે તો છાશ તો પીવા થાય.
ના ખાઈ લે, લાવો લાવો, ખાઈએ ખાઈએ. ડીશ, ગ્લાસ, ઢેબરા, ગોળ, છાશ બધું લઈને આવ્યા છીએ, તો બહુ મજા આવશે. થોડી એનર્જી લઈ લઈએ અત્યારે. લો સિદ્ધાર્થભાઈ કાઢજો. લો સિદ્ધાર્થભાઈ સુખડિયા પ્રોફેશન જ એમનું આ છે, સો એમને થોડું વધારે સરળતા રહેશે. એક એક ઢેબરું ગોળ લાવવા હતા. લો ડીશો. ખરેખર આવી રીતે જંગલમાં કુદરતના ખોળે નાસ્તો કરવાની કંઈક અલગ જ મજા હોય છે. તમે ખાલી આજુબાજુનો તમે ખાલી આમ નજારો જો બતાવું, અને થોડા ઉપર જઈને હું તમને મારો રિયર કેમેરા ઓન કરીને બતાવીશ પાછળનો નજારો, કેટલું ઉપર આવી ગયા અમે.
ત્રણ જણના ત્રણ.
ખરેખર બહુ જ મજા આવી ગઈ છે.
પકડજો 2 મિનિટ.
ઘણા લોકો ચોમાસાના ટાઈમમાં પણ આવતા હોય છે, પણ ચોમાસાના ટાઈમમાં જો તમે આવો ને તો ચોમાસાના ટાઈમમાં અહીંયા ટ્રેકિંગ કરવાની મજા ના આવે, કેમ કે પાણી ઉપરથી આવતું હોય તો સ્લીપરી થઈ જાય અને પડી જવાનું રિસ્ક પણ છે એમ.
ને આ ડબ્બામાં ગોળ લાવ્યો અમરભાઈ, આ ડબ્બામાં કાઢવો ગોળ.
હા, વાહ ભાઈ વાહ, ઢોકળા ફર્સ્ટ ક્લાસ. અમારા વિસનગરના પૂનમ પાત્રા એન્ડ ખમણ હાઉસના ઢોકળા,
રેડો.
ગોળ, દેશી ગોળ, દેશી ગોળ સાથે. ગોળ ખાવો હોય તો દેશી ગોળ ખાવાનો, તો બહુ શક્તિ આવશે. અને આપણો ગોળ એ મારો ખરેખર મને ગોળ બહુ પ્રિય છે. આ ગોળ ખાઈએ ને તો એનર્જી આવી જાય. તૈયાર ડીશો ભાઈ,
ના પાપડીમાં કાઢશો.
પાપડી ઉપર જઈને ખાઈએ.
જો પેલા ગોળ
આ ડીશ તૈયાર, ઢેબરા, ઢોકળા, યે હે ગોળ.
મૂકજો એક અંદર.
અહીંયા બેસીને આ રીતે નાસ્તો કરવાની પણ કંઈ અલગ મજા છે. જો તમે પાછળનો નજારો જુઓ ખાલી, કેટલા ઉપર આવ્યા છીએ અમે.
અદ્ભુત. આ ઢેબરા મારી મમ્મીએ બનાવીને આપ્યા હતા ખાસ, બહુ જ મસ્ત, એકદમ બહુ ખરેખર અદ્ભુત ઢેબરા છે.
એક જ હો.
અને એક વાત હું ખાસ કહી કે અત્યારના પહેલાં ગમે ત્યારે કંઈ બહાર જવાનું હોય, શૂટ કરવા જવાનું હોય તો કોઈ ઘરે હોતું નહોતું, તો જ એકલું ખાલી દૂધ પીને હું આવતો રહેતો હતો. પણ અત્યારે ખાસ મમ્મીએ ઢેબરા બનાવ્યા પ્રેમથી, તો ખાલી માનો આટલો ફેર પડે એમ. બહુ જોરદાર ઢેબરા. કેવું સિદ્ધાર્થભાઈ, કેવું મજા આવી રહી છે ને?
હા,
આવી રીતે અહીંયા વનમાં નાસ્તો કરવાની કેવું લાગે હરી?
મજા આવે.
હા હા, ખરેખર મજા આવી રહી છે ઢેબરા અને ગોળ ખાવાની.
ઉપરનું ઘી આવે મને તો ઘીનો સ્વાદ આવે.
ઢેબરા, ગોળ, થોડા ઢોકળા, નાસ્તો કરીને પછી ઉપર જઈએ અમે. ઓકે, તો થોડો નાસ્તો અમે કરી લઈએ પછી મળીએ. હે ગાઈસ, નાસ્તો કર્યા પછી ચાલુ કરી દીધું છે અમે ઉપર જવાનું. આ ટસ, બહુ મજા આવી રહી છે એમ. તમારા સ્ટેમિનાની, ફિટનેસની ખરી કસોટી અહીંયા થઈ જાય છે.
મૂકી દે પછી વારી.
અહીંયા થોડી વાર માટે બેઠા હતા, અમુક મિત્રો બધા આવ્યા ઉપરથી. હા, તો સિદ્ધાર્થભાઈએ પૂછ્યું કે ભાઈ હજી અમારે કેટલી વાર છે ઉપર જવાની? તો પેલા ભાઈ કે હજી તમારે 3 કલાક થશે.
કલાક જેવો તો થઈ ગયો. લે ભાઈ,
હજી 5 કિલોમીટર ઉપર જવાનું છે. ઓ my God, ખતમ, બાય બાય, ફિનિશ, ટાટા, ગયા. શું કહેવું?
જઈએ હવે, શું થાય છે? જેટલા સુધી જવાય એટલા સુધી જઈએ.
આવો તો બને,
પહેલાં એવું વાક્ય હતું, ગમે થાય ઉપર
આવો તો ઉપાડવાની જરૂર
હા, એટલે
ઉપર જવાનું છે, પણ હવે ધીમે ધીમે અમારું મોરલ ડાઉન થઈ રહ્યું છે. પેલા ભાઈએ 5 કિલોમીટર કીધું, મોરલ ડાઉન થઈ ગયો. 5 કિલોમીટર ઉપર જઈએ કીધું કે નહીં હવે, પણ તો અમે ટ્રાય કરીશું કે છેક ઉપર જઈ શકીએ એવું. શું કહેવું સિદ્ધાર્થભાઈ?
હા, ચોક્કસ.
લેવા જઈશું,
પૂરેપૂરો એફર્ટ લગાવીશું કે 5 કિલોમીટર ઉપર છેક પર્વતની ટોચ ઉપર ચડી જઈએ અમે.
પોકી શકીશું.
ઓકે, શકીશું.
તો તાર તું જા ઉપર અને ભાઈ એમનો બૂમ પાડ.
એક બે હોલ્ડ કર્યા પછી ફરી એક વખત
કોઈ નહીં, જો સુધી જવાય તો સુધી જો.
હા શરૂઆત કરીએ છીએ. હવે અદ્ભુત નજારો તમે જોઈ શકો છો મિત્રો.
આટલા
હવે અમારે થોડું ઉપર ચડવાનું બાકી છે, પણ તમે ખાલી નજારો જુઓ.
ખબર નહીં હજી કેટલું ઉપર ચડવાનું બાકી છે યાર. હરી, શું કહેવું તારું, થઈ જશે?
હાવ.
ઉપર આવો છો તો ખાસ પાણીની, યસ, ગ્લુકોઝવાળું બિસ્કીટ એ બરોબર, પણ પાણીની બોટલ જેટલી બને એટલી વધારે લઈ લેજો સાથે, કેમ કે સીધું ચડવાનું છે ને ખાસું બધું ઘણું બધું ચડવાનું છે. સો તમે 4-5 બોટલ લાવ્યા છો તો આરામથી પતી જશે. તો પાણી ખાસ લઈને આવજો. અમારો બેક કેમેરો કરીને તમે નજારો બતાવો ખાલી. તમે નજારો જુઓ, કેટલો સુંદર નજારો છે, અદ્ભુત નજારો, અદ્ભુત નજારો છે મિત્રો. ઉપર બેસીને હરી છાશ પીવાની તૈયારી કરી રહ્યો છે. સો અમે અત્યારે બસ છાશ પીને હવે નીચે ઉતરશું. હરી છાશ આપશે મને.
હે, શું થઈ ગયું? એવું હતું અંદર જોઈએ.
વાંધો નહીં, બસ
પકડો, હેડો, ઊભા થવાના હો.
તો છાશ પીને પછી અહીંયાથી નીચે ઉતરશું અને યસ, છાશનું ચેસ કરીશું સિદ્ધાર્થભાઈના કહેવા પ્રમાણે.
ચેસ કરશો પછી બરો ને
અને છાશ પીને પછી નીચે ઉતરવા જઈશું અમે અને પછી ઘરે જવા નીકળીશું.
ઉતરવાનું નહીં થાય બાપુને કે ઠંડુ પાણી.
ચલો ચેસ કરી દઈએ,
બારો 2 મિનિટ ઊભી રે.
ડરી ના જાય. અદ્ભુત, અહીંયા બેસીને છાશ પીવાની મજા જ કંઈક અલગ છે. શું કહેવું?
જોરદાર. હા,
થોડું બે ત્રણ વધારે ચડી જશે એવું કેવું છાશ પીને. તડકામાં બધા ખાસ આવ્યા હોય તો છાશ સાથે લઈને ખાસ આવવું.
11 વાગ્યા.
11 વાગશે.
અહીંયા ઉપર બેસીને છાશ પીવાની મજા પણ કંઈ અલગ જ છે.
તો ફાઇનલી નીચે ઉતરવાની શરૂઆત કરી દીધી છે મિત્રો.
ના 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 કરી આવી તો ગયા આપણે
ખૂબ મજા આવી ગઈ. ઉપર ચડતી વખતે થોડું થાક જેવું કદાચ તમને એવું લાગશે, કેમ કે સીધે સીધું ચડવાનું છે, બાકી બહુ ખૂબ મજા આવી.
મોરલ.
તમે
અને દરેકને એ કહેજો ભાઈ કે પાણેશ્વરી ધામ અલગ છે અને પાણેશ્વરી પેલું ગામે અલગ છે બહુ.
અચ્છા, સિદ્ધાર્થભાઈ Paniyari.
Paniyari.
સિદ્ધાર્થભાઈનો કહેવાનો મતલબ એવો થાય છે કે Paniyari ગામ પણ અલગ છે અને Paniyari Ashram અલગ છે.
હા, એટલે
because અમે લોકો 4 કિલોમીટર અંદર જતા રહ્યા પછી ખબર પડી કે Paniyari ગામમાં જઈએ છીએ, તો એ ખાસ ધ્યાન રાખજો.
ગામમાં જતા રહેતા આપણા તરફથી પણ.
કેવું લાગ્યું હરીગે? આ તને કેવું લાગ્યું?
બહુ મસ્ત, બહુ મસ્ત.
તો ગાઈસ ફાઇનલી નીચે આવી ગયા છીએ. હાલ થોડી વાર થોડો થાક લાગ્યો એટલે બેઠા છીએ થોડી વાર, પણ અત્યારે હાલ અમે થોડા એવા મિત્રો મળ્યા, એમની તમને મુલાકાત કરાવીએ. અહીંયા આવો બધા. આ પિન્ટુ, પિન્ટુ હાય કહી દે બધાને, હાય કહી દે, હાય.
હા, કહી દે આમ હાથ કરે.
રાહુલ આવી જા, રાહુલ. અઠ્ઠાસ ક્યાં બાત હે.
હા, આવી ગયો.
હા હાય કહી દે, હેલો. હા વાંધો નહીં, શીખ આવી જા. હા હાય કહી દે બધાને. અને અત્યારે અમે લોકો ઘણો બધો નાસ્તો લઈને આવ્યા હતા મિત્રો, ઢેબરા, હા તે ઢોકળા સિદ્ધાર્થભાઈ લઈને આવ્યા હતા.
તો અમે શેર કરશું એમના જોડે.
પણ અમે એવું વિચાર્યું કે આ બધો નાસ્તો અમે તો બધા કંઈ ખાવા નથી, તો અમારા આ જે નવા મિત્રો છે એમને આ બધો અમારો નાસ્તો અમે આપી દઈશું. લેશો ને તમે ઢેબરાનું બધું ભાવશે ને? તો લો તા, કોઈ થેલી બેલી તમારા જોડે હશે બકા?
પછી થેલીમાં આપી દો.
લો
નહીં, એમાં તો ભેગું થઈ જશે યાર. ઉપર મારા જોડે થેલી હોય જોવું. હું આપશો? ડીશો, ડીશો, હા, ડીશો માલ દો.
આમાં કીધું
અલગ અલગ બધા કે એક જ બધા.
બધા ભાઈ બહેન જ છે. અમારી મમ્મીએ ખાસ ઢેબરા બનાવ્યા છે, ખાજો, બહુ મસ્ત છે.
તો ચોકાટ રહો તમે, ચોકાટ રહો છો તમે?
આશ્રમમાં રહો એમ? હા વાંધો નહીં,
તો ભણવા ભણવા નહીં જતા તમે? એટલે તમે મમ્મી પપ્પા શું કરે છે?
બધા કોમ કરે ગાય ગાય.
તમે સો છો ને તે માઉન્ટ આબુના.
ઓકે ચલો હાથ મિલાવી દો એકવાર. અને થાય ને બરોબર, ભણવાનું તો ખરા જ, કેમ કે ભણવું જરૂરી છે યાર. બરોબર, પ્રોમિસ આપો ભણશો 100%. રાહુલ
એટલે 10ની નોટો નહીં પડી.
ઓકે.
લો લે બકા, વાપરજો તમે.
તો ચલો મિત્રો હવે પેલી બાજુ જઈ અને ત્યાં તમને મંદિરની પણ દર્શન કરાવીએ. તમે જ્યાં જોઈ રહ્યા છો એ ગુરુ ધુંધરીનાથજી બાપજીનું મંદિર છે.
એક મિનિટ.
જણાવીશું અને ખૂબ જ ખૂબ જ મજા આવી મિત્રો. તો ખાસ અહીંયા મુલાકાત લેજો Paniyari Ashram. હવે અહીંયા કઈ રીતે આવવું, તો અહીંયા Paniyari Ashram આવવા માટે અમે વિસનગરથી આવ્યા હતા, તો અમને લગભગ 67 કિલોમીટર થયું વિસનગરથી. વિસનગરથી અમે દાંતા પાલનપુર હાઈવે પકડી લેવાનો અને દાંતા પાલનપુર હાઈવેથી રતનપુર ચોકડી આવશે અને રતનપુર ચોકડીથી જલોત્રા ગામ અને જલોત્રા ગામથી મુમનવાસ ગામ અને મુમનવાસથી લગભગ 8 કિલોમીટર Paniyari Ashram આવેલો છે. મિત્રો તમે જ્યારે પણ આવો તો Paniyari Ashram અને પાણીયારી ગામ આ બે વચ્ચે કન્ફ્યુઝ ના થઈ જાઓ, ખાસ ધ્યાન રાખજો. બીજી વાત, જ્યારે પણ જો અહીંયા કદાચ જો ટ્રેકિંગ માટે આવવું હોય તો સમરમાં આવજો. ચોમાસાનો જો નજારો જોવો હોય, એકદમ જોરદાર વોટરફોલ જોવો હોય તો ચોમાસામાં એક વરસાદ થઈ જાય પછી આવજો. અહીંયા જ્યારે પણ આવો છો તો કોઈ તમારા 2-3 મિત્રો સાથે જ આવજો અને ટ્રેકિંગ કરવા આવતા હોય તો ખાસ મિત્રોને લીધા વગર આવતા નહીં. સો આજ માટે આટલું જ. આ vlog તમને કેવો લાગ્યો એ કમેન્ટ સેક્શનમાં તમે જરૂરથી લખજો અને ટૂંક સમયમાં એક બીજો સરસ મજાનો vlog લઈને હું તમારી સમક્ષ ફરીથી આવીશ. અને જો આ vlog તમને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. So till then take care, stay healthy, stay fit. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.